જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું કીકુ રેસીપીમાં. તો આજે આપણે 3થી 4 મિનિટમાં તૈયાર થઈ જાય એવું કાચી કેરીનું ખાટું મીઠું કચુંબર બનાવીશું. તો કાચી કેરીની કચુંબર બનાવવા માટે આપણે 250 ગ્રામ જેટલી કાચી કેરી લીધી છે. કેરીને આપણે બરાબર ધોઈ લીધી છે. હવે આપણે આવી રીતે ઉપરનો ભાગ થોડો કાઢી લઈશું અને કાચી કેરીની છાલ કાઢી લેવાની છે. આવી રીતે છાલ કાઢી લઈશું. અત્યારે કાચી કેરી સારા પ્રમાણમાં મળે છે, તો કાચી કેરીની કચુંબર બનાવીને ખાઈએ તો ખૂબ જ સરસ લાગે છે. આવી રીતે કાચી કેરીની છાલ કાઢી લેવાની છે. કેરી તો બધાને બહુ જ ભાવતી હોય છે, તો આવી રીતે કેરીમાંથી અવનવી રેસીપી બનાવી શકાય છે. આપણે કાચી કેરીની ચટણીની રેસીપી પણ યુટ્યુબ પર મૂકેલી છે. જો તમારે જોવી હોય તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આવી રીતે આપણે કાચી કેરીમાંથી છાલ કાઢી લીધી છે. એવી જ રીતે આપણે બીજી કેરીની પણ છાલ કાઢી લઈશું. આવી રીતે કેરીની છાલ કાઢી લઈશું. તો હવે આપણે કેરીના ટુકડા કરી લઈશું. તો આવી રીતે કેરીના બે ભાગ કરી લઈશું. ગોટલીનો ભાગ છે એટલે આપણે આવી રીતે ફરતી ફરતી કટ કરી લઈશું. અને આવી રીતે તમારે જેટલી સાઈઝના ટુકડા કરવા હોય એટલી સાઈઝના ટુકડા કરી શકાય છે. આપણે મીડિયમ, બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એવા આપણે ટુકડા કરી લઈશું. આવી રીતે ટુકડા કરી લેવાના છે. બીજી કેરીને પણ આપણે એવી રીતે કટ કરી લઈશું. ગોટલીનો ભાગ કાઢી લેવાનો છે. તો તેના પણ આપણે આવી રીતે ટુકડા કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી કેરીના સરસ એવા ટુકડા કરી લીધા છે. આવી રીતે આપણે મીડિયમ એવા ટુકડા કરી લીધા છે. તો હવે આપણે કચુંબર બનાવી લઈશું. તો એક ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈ ફૂટવા માંડી છે. હવે આપણે જે કેરીના ટુકડા કર્યા છે તે લઈ લઈશું. હલાવી લઈશું.
બરાબર હલાવી લેવાનું છે. તો 1 મિનિટ માટે આપણે કેરીને સાતળી લેવાની છે, વધારે નથી થવા દેવાની. તો 1 મિનિટ થઈ ગઈ છે. જોઈ શકો છો, આપણી કેરી સરસ એવી સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને હલાવી લઈશું. બરાબર બરાબર મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે 2 ચમચી જેટલો સમારેલો ગોળ લીધેલો છે. ગોળ લઈને બરાબર મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. ગોળ ઓગળશે એટલે ગોળમાંથી પાણી છૂટું પડશે. બરાબર મિક્સ કરી લેવાનું છે. 2 મિનિટ માટે આપણે આવી રીતે સતત તેને હલાવીને મિક્સ કરી લઈશું, એટલે ગોળ ઓગળી જશે. તો જોઈ શકો છો, ગોળ ઓગળ્યો છે એટલે ગોળમાંથી પાણી છૂટું પડ્યું છે. આ કચુંબર ખાવામાં એકદમ સરસ લાગે છે. ગોળના લીધે ખાટી મીઠી કચુંબર બનીને તૈયાર થાય છે અને બાળકોને પણ ખૂબ જ ભાવે છે. અથાણાના બદલે આવું કચુંબર બનાવીને ખાઈએ તો પણ સરસ લાગે છે. તો જોઈ શકો છો, ગોળ પણ સરસ એવો ઓગળી ગયો છે, ગોળમાંથી પાણી છૂટું પડી ગયું છે અને આપણી કચુંબર પણ તૈયાર થઈ ગઈ છે. આપણે કેરીને વધારે કૂક નથી કરવાની. કાચી પાકી કેરી હોય તો સરસ એવી લાગે છે. વધારે કૂક નથી કરવાની, નહીંતર આપણી કેરી સાવ ગળી જશે. એટલે આપણે વધારે કૂક નથી કરવાની. થોડી કાચી લાગે ખાવામાં એવી રીતે આપણે કૂક કરી લેવાની છે. તો જોઈ શકો છો, 3થી 4 મિનિટમાં આપણી કેરીની કચુંબર બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ઉપરથી કોથમીરના પાન મૂકી દઈશું અને હલાવી લઈશું બરાબર. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણે કચુંબરને પ્લેટમાં લઈ લઈશું.
જોઈ શકો છો, એકદમ સરસ એવી કચુંબર બનીને તૈયાર થઈ છે. ગોળ ઓગળ્યો છે એટલે ગોળમાંથી રસો બન્યો છે. જોઈ શકો છો, એ રસો જ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એકદમ ખાટી મીઠી ચટણી જેવો લાગે છે. બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. આપણે ઉપરથી કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણી કાચી કેરીની કચુંબર. તમે જોઈ શકો છો કેટલી સરસ કચુંબર બનીને તૈયાર થઈ છે અને સ્વાદમાં પણ એટલી જ સરસ લાગે છે. એકદમ ખાટી મીઠી કચુંબર લાગે છે. તો તમે પણ આવું કચુંબર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે કાચી કેરીનું કચુંબર કેવું બન્યું છે.